આજે કમોસમી કહી શકાય એવો વરસાદ પોરબંદરના અમુક ગામોમાં થયો છે. સાથે ચક્રવાત જેવો પવન પણ હતો કોઈ કોઈ જગ્યાએ. એને કારણે ક્યાંક બે જગ્યાએ વીજળી પડી છે. એ વીજળી પડવાથી વડાળા ગામનો બાલુભાઈ કારાભાઈ ઓડેદરા નામનો 32 વર્ષનો યુવાન સિસલીના તળાવની અંદર એને માથે વીજળી પડતા એ હોસ્પિટલે પહોંચે એ પહેલાં એનું મૃત્યુ થયું. અને એ સિવાય સોઢાણા ગામનો એક ખેડૂત જીવાભાઈ કારાવદરા છે, 60 વર્ષની ઉંમરનો, એટલે ઘરની બહાર છે, નળ પાસે ઊભો હતો. એ દરમિયાન એના અને એના પુત્ર ઉપર વીજળી પડતા જીવાભાઈનું હોસ્પિટલે પહોંચે એ પહેલાં મૃત્યુ થયું. અને સદનસીબે એનો પુત્ર મુકેશ સાથે નર્સિંગનો કોર્સ કરેલો છે, એ બચી ગયો. મારી રાજ્ય સરકાર પાસે માગણી છે કે ત્વરિત ધોરણે આ બંને પરિવારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એમને મદદ કરવામાં આવે અને ખેતીવાડીના નિયમો અનુસાર જે કંઈ કુદરતી અકસ્માત વખતે જે કંઈ મળવાપાત્ર રકમ હોય એની પણ ત્વરિત ચૂકવણી કરે. અને એ સિવાય ઝાડ ઘણી જગ્યાએ પડી ગયા છે. બગવદર જે બ્રિજ છે વોકળા ઉપર, ત્યાં પણ વીજળી પડતા એક બાજુની રેલિંગ તૂટી ગઈ છે. વાયરો છે એકદમ નમી ગયા છે, એટલે વીજ પુરવઠાને પણ ખૂબ અસર પડે એવું છે. કેટલી જગ્યાએ ઝાડ પડી ગયા છે, એટલે વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે ત્વરિત ધોરણે વીજ તંત્ર પણ પગલાં લે અને વીજ તંત્ર છે વીજ પુરવઠો નિયમિત રીતે આવનારા દિવસોમાં લોકોને મળી રહે એ માટે પૂરેપૂરી તકેદારીના પગલાં રૂપે જે કંઈ કરવાનું ઘટે એ કરે એવી વીજ તંત્રને પણ વિનંતી છે. અને એ સિવાય 3 દિવસ સુધી હજી વરસાદની આગાહી છે, એટલે લોકોએ જાગૃત થઈ અને વીજળી કદાચ પડે તો કઈ રીતે એનાથી બચવું એના માટેની જે માર્ગદર્શિકાઓ રાજ્ય સરકારે બહાર પાડેલી છે એ માર્ગદર્શિકાનો ફોલો કરે એવી મારી પ્રજાજનોને પણ વિનંતી છે.